ભરૂચ જિલ્લામાં જનહિતલક્ષી યોજનાના લાભોથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા અને આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બની રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ વિસ્તારોમાં પરિભ્રમણ કરી રહી છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ તાલુકાના નંદેલાવ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા બાળાઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ અને આમંત્રિત તમામ મહેમાનોનું કુમકુમ તિલક કરી ભાવભેર સ્વાગત કર્યું. ભરૂચ જિલ્લામાં જનહિતલક્ષી યોજનાઓના લાભથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બની રહે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ વિસ્તારોમાં પરિભ્રમણ કરી રહી છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ તાલુકાના નંદેલાવ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા બાળાઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ આમંત્રિત તમામ મહેમાનોનું કુમકુમનું તિલક કરી ભાવભેર સ્વાગત કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રેકોર્ડ વિડીયો સંદેશ લોકોએ નિહાળ્યો. કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીઓએ ધરતી કરે પુકાર નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતીનું મહત્વ દર્શાવ્યું. ઉપસ્થિત લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની અન્વયે પોતાના અનુભવ રજૂ કર્યા. મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો, ચેક અને સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓને સન્માનિત કર્યા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પણ સરકારી સેવાનો લાભ ન લીધો હોય તેવા સાચા લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓનો લાભ અપાવવા લોકોને અનુરોધ કર્યો. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ઉપપ્રમુખ રણજીત, તાલુકા સભ્ય જયશ્રી વાંછાની, સરપંચ લક્ષ્મી ચૌહાણ, ઉપસરપંચ પ્રકાશ મેકવાન, તાલુકા વિકાસ અધિકારી, મામલેદાર તેમજ અન્ય પદાધિકારી, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે નંદેલાવ ગામમાં છે. ખૂબ સુંદર કાર્યક્રમ, બહુ મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં કાર્યક્રમ પૂરો થયો છે. એક નાનું સ્વરૂપ સરકારનું આ કાર્યક્રમમાં વિવિધ સ્ટોલના માધ્યમથી ગ્રામજનોને સુવિધાનો લાભ કેવી રીતે મળે અને એના માટેનું માર્ગદર્શન પણ અહીંયાથી અપાઈ રહ્યું છે. ખૂબ ઉત્સાહભર્યા વાતાવરણમાં ગામના આગેવાનોની હાજરીમાં નરેન્દ્રભાઈ મોદીની જે ઈચ્છા છે એ પ્રમાણે સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એનાથી આખા ગામમાં અત્યાર સુધી જે લાભાર્થીઓને લાભ મળ્યો છે અને હવે જે લાભાર્થી બાકી છે એ બધા સુધી લાભ પહોંચે એ માટેનું એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. સમગ્ર ગામ સંગઠિત થઈને પોતાના ગામના સાચા પાત્રતા ધરાવનાર લાભાર્થીને શોધીને આગામી સમયમાં ભારત સરકારની યોજનાનો લાભ એમને કેવી રીતે મળે અને એમનું જીવન ધોરણ ઊંચું આવે એવા ઉમદા હેતુ સાથે સુંદર વાતાવરણમાં નંદેલાવ ગામમાં આ કાર્યક્રમ સંપન્ન થવા ગયો છે.
તમામ જાતિની પ્રજાને એનો લાભ મળે છે. એવો લાભ મારા મિસેસને પણ બે હજાર બાવીસના જૂન, જુલાઈ ને ઓગસ્ટમાં પથરીનું ઓપરેશન કરવા માટે વડોદરા પારુલ હોસ્પિટલમાં દાખલ કરેલા. ત્યાં એમનો દસ દસ દિવસ ત્રણ મહિના સુધી મારે રહેવું પડ્યું હતું અને તમામ ખર્ચો એ બધો આયુષ્યમાન કાર્ડમાંથી મળ્યો છે. અને મેં અહીંયા બિલ પણ માગ્યું હતું કે જરા બિલ બતાવો મને, એનું ફિગર બતાવો કે કેટલો ખર્ચો સરકારી યોજના પ્રમાણે મારી મિસિસ માટે થયો છે. છ પથરી કાઢવામાં આવી હતી, તો એને ખાલી એને આઈસીયુમાં ઓપરેશન પછી જે મૂકવામાં આવે છે તેનો જ ખાલી વીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચો ત્રણે ત્રણ વખતે બતાવ્યો હતો. તો આપણે કલ્પના કરો કે એનો બાકીનો ઓપરેશન, રહેવાનો, જમવાનો, આ તો મોટો કેટલો મોટો ખર્ચો હશે. તો ઓછામાં ઓછા ત્રણથી સાડા ત્રણ લાખ જેવો ખર્ચો આ પથરી યોજનામાં મારી મિસિસ માટે થયો હતો. તો આ એક આયુષ્યમાન કાર્ડ એક એવી યોજના છે પ્રધાનશ્રીની, નરેન્દ્ર modi સાહેબની, કે એ જીવન જડીબુટ્ટી છે. આવી જીવન જડીબુટ્ટી એક ગરીબો માટે એક મહાન ઔષધિ છે. એવી યોજના પ્રધાનમંત્રી શ્રી બાબા આપણે નરેન્દ્ર modi સાહેબે કરી છે. તો એ તમામ આનો લાભ લે અને લાભ અપાવવા માટે પણ આપણા નેતાઓ, મહાનુભાવો બધા હાજર છે. આટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય gujarat, જય નંદેલાવ.
જાન્યુઆરીએ પૂર્ણ થવાની છે. એક દિવસમાં બે ગામ, વધુ સમય લઈને આ યાત્રામાં તાલુકાનું વહીવટી તંત્ર અને ચૂંટાયેલા તમામ સ્તરના પ્રતિનિધિઓની હાજરીમાં ગામમાં રહેતા ગ્રામજનોમાં અત્યાર સુધી જે લોકોને યોજનાઓનો લાભ મળ્યો છે અને હવે જે લોકો બાકી છે અને પાત્રતા ધરાવે છે એવા લોકોને વહીવટી તંત્રએ શોધી શોધીને એમની યાદી બનાવીને એમને આગામી સમયમાં કઈ યોજનાનો લાભ આપવાથી એમનું જીવન ધોરણ ઊંચું આવી શકે આવા એક શુભ હેતુથી આ યાત્રા સમગ્ર રાજ્યમાં અને દેશમાં ચાલી રહી છે. જે લોકો વર્ષો પહેલા સરકારો અને સરકારી કચેરીઓના અનુભવથી વાકેફ છે એમને ખબર હશે કે ભારત સરકારનો અભિગમ બિલકુલ યુ ટર્ન જેવો છે. પહેલા આપણે સામેથી જવું પડતું હતું, હવે સરકાર એનું વહીવટી તંત્ર સામેથી ગામમાં આવીને આપણાને આ લિટરેચરના માધ્યમથી અહીંયા જે સ્ટોલ છે એમાં બેસેલા કર્મચારીઓ દ્વારા અને પંચાયત દ્વારા આ બધી યોજનાઓની માહિતી આપવામાં આવે છે. આમ તો ભારત સરકારની લગભગ એકસો ચુમ્માલીસથી પણ વધારે યોજનાઓ છે, પરંતુ સરકારે સત્તર જેટલી યોજનાઓ એવી આઈડેન્ટિફાઈ કરી છે કે જેમાં સેચ્યુરેશન સુધી આપણે જવું છે. મીન્સ કે ગામમાં એક પણ વ્યક્તિ એવો બાકી ન રહેવો જોઈએ કે જેને આ સત્તરમાંથી કોઈને કોઈ યોજનાનો લાભ એની પાત્રતા હોય અને એને મળ્યો નહીં હોય. એટલે સરકારનો આ સંકલ્પ છે. આપણે બધા લોકોએ આપણા ગામને આગળ લઈ જવા માટે શોધી શોધીને આપણે બધા લોકોએ લાભાર્થીઓને ચિહ્નિત કરીને પંચાયતના માધ્યમથી વહીવટી તંત્ર સુધી એ યાદી પહોંચાડવાની છે.
એને આજે રથ આવ્યો છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનો સંકલ્પ છે કે છેવાડાના માનવી સુધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ લોકો સુધી પહોંચે, એનો મુખ્ય ઉદ્દેશ છે. મિત્રો, વિકસિત સંકલ્પ યાત્રાનો હેતુ એ છે કે આવનાર બે હજાર સુડતાલીસમાં આપણો દેશ સંપૂર્ણ વિકસિત થાય એના સંકલ્પ કરવા માટેની યાત્રા છે. મિત્રો, અગાઉની જે સરકારો હતી કોંગ્રેસની, એમાં ભ્રષ્ટાચારની ગેરંટી આપવામાં આવી હતી, પરંતુ આ દેશનું નેતૃત્વ જે દિવસથી આદરણીય વડાપ્રધાનશ્રીએ સંભાળ્યું ત્યારથી ભારતને ભારત દેશને વિકાસ અને વિકસિત દેશની ગેરંટીઓ આપવામાં આવે છે. મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી છે. મિત્રો, આજના અહીંયા લગભગ સત્તર જાતની યોજનાઓ છે. એ યોજનાઓનો એ યોજનાઓ તમારા ગામમાં જે લોકો વંચિત રહી ગયા છે અને જે લોકો હજી આ યોજનાનો લાભ લેવાના બાકી છે તે લોકો એમનું નામ પણ રજીસ્ટ્રેશન કરાવે અને જે લોકોને અહીંયા આજે સ્થળ પર જ એમને જે પણ લાભાર્થીઓને લાભ આપવાનો છે એ આજે જ મળી જશે. મિત્રો, હું તમને થોડી વાત કરું તો આપણા જે લોકપ્રિય ધારાસભ્ય છે એ જ્યારથી ચૂંટાયા ત્યારથી અમારા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યોને સાથે રાખીને અમને વિકાસના કોઈ પણ કાર્યમાં સાથે રાખીને બધાને સમન્વય કરીને જે બી વિકાસના ભરૂચ વિધાનસભાના કાર્ય છે એમાં અમને સહકારમાં રાખીને કામ કરે છે. છેલ્લું પંદરમું નાણાં.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.